હેલો એવરીવન, કેમ છો? Fine. Happy Friendship Day to all of you. PLAZMA ઇન્સ્ટિટ્યૂટની અંદર મોર્નિંગમાં સેવન ટુ ફોર ઓ ક્લોક સુધી સન્ડે પણ ચાલુ હોય છે. રેગ્યુલર ડેઝમાં સેવન ટુ સેવન છે, બટ જનરલી હું મારા જેટલા કોન્ટેક્ટ્સમાં છે અ, દરેકને કહેતો હોઉં છું કે ભાઈ યાર, આપણા સ્ટેટસ જોવે ને એવું કંઈક કામ કરો, બીજાના સ્ટેટસ શું જોવાના? <laughs> એ કંઈક ઈગો નથી, બટ એવું હોવું જોઈએ. હું છે ને જનરલી કદાચ ત્રણ ચાર મંથ પર ક્યારેક ફ્રી થવું કે ભાઈ સ્ટેટસ જોવું કોઈકના. આજે ફ્રેન્ડશિપ ડે હતો, હું ફોર ઓ ક્લોક ટુ મારો ડ્રાઈવર લઈને આવતો હતો ગાડીમાં, તો જસ્ટ હું ફ્રી હતો, મેં જોયા બે પાંચના સ્ટેટસ જોયા. મેં રિયલી જોયું કે અત્યારની જનરેશન છે ને બહુ અવળા ટ્રેક પર જઈ રહી છે. ફ્રેન્ડ્સ અને સમજતી નથી. ફ્રેન્ડ્સ એટલે શું સમજે છે કે હા ભાઈ, અ, આપણને સાથ સહકાર આપે છે એ ફ્રેન્ડ છે. હા, સાથ સહકાર આપે છે, પણ કઈ બાબતમાં આપે છે? જુઠ્ઠું બોલવામાં આપે છે, રાઈટ? પોતાની જે એરર્સ છે, પોતાની જે મિસ્ટેક્સ છે, એને સપ્રેસ કરવામાં, એને દબાવવામાં સાથ સહકાર આપે છે કે ભાઈ ફેમિલીને ઊંધું કહી દેવાનું કે હા આંટી, મેં જ કીધું તું આવવાનું. અને આ મારું જે અ, પાંચ દસ મિનિટ રિલેટેડ અબાઉટ સ્ટુડન્ટ, કે હું વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે ભાઈ આ હું જે શેર કરવા માગું છું એને ખરેખર ધ્યાન પર લેજો. આ વીડિયો મારો કોઈ વિદ્વાનો માટે નથી, કે વિદ્વાનો માટે કોઈ વીડિયો હોત તો એની લેંગ્વેજ, એનું લેવલ કંઈક અલગ હોય. હું નોર્મલી ડિસ્કસ કરીશ તમારી સાથે. અ, ઘણીવાર હું જોઉં છું કે નહીં, ઘણા બધા સોંગ છે, યારોને તેરે વાસ્તે, પેલા પી- પીધક્કડ સોંગ જેને કહેવાય, તો એવા સોંગ પર ઘણીવાર ફ્રેન્ડ્સ પોતાના સ્ટેટસ મૂકતા હોય છે, પણ આ રિયલી રોંગ ટ્રેક છે, રોંગ ટ્રેક છે. તમે જીવો છો, તમે ખુશ છો તમારી ફ્રેન્ડશીપથી, બટ એ પીધક્કડવાળી, ખાવા પીવાવાળી ફ્રેન્ડશીપ, ઓકે, ઘણીવાર રોંગ ટ્રેક એટલે તમે સમજી ગયા. એ બધી જ અવળી લાઇનની જે ફ્રેન્ડશીપ છે અ, એ જો તમે કન્ટિન્યુ રાખી તો અમને તમને મજા આવશે એક વર્ષ, બે વર્ષ, પણ જ્યારે રિયલી રિક્વાયરમેન્ટ હશે ને ત્યારે એક એક પણ ફ્રેન્ડ્સ તમારી પડ- પડખે નહીં હોય, કે ખાવા પીવાવાળા જે ફ્રેન્ડ્સ છે એ એ શોર્ટ લિમિટેડ તમને સપોર્ટ કરી શકે છે. અને એ ક્યારે? ક્યાંક બવાલ થઈ છે, ચલો આવી જાઓ. ક્યાંક આમ થયું છે, ચલો આવી જાઓ. આ ફ્રેન્ડશીપ તમને કેટલી હદે કામ લાગશે, રાઈટ? એ બે વર્ષ, પાંચ વર્ષ, જ્યારે એવી કન્ડિશન આવશે કે તમે ભાંગી પડ્યા છો ફેમિલી થ્રુ કે કોઈ પણ રીઝનથી, ત્યારે એ ફ્રેન્ડ્સ જે પોતે પણ ભાગેલા છે, કેમ કે એડિક્ટ એડિક્ટેડ પર્સન હોય, વ્યસની પર્સન હોય, એ ક્યારેય મેન્ટલી સ્ટ્રોંગ ના હોય. એ પોતે પણ ભાંગેલા હશે, એ તમને કઈ રીતે સ્ટ્રેન્થ આપશે? એટલે રિયલી ફ્રેન્ડશીપનો મિનિંગ તમે આજની જનરેશન નથી સમજ્યા, કેમ કે તમારા પેરેન્ટ્સ તમારી જનરેશનમાંથી ક્રોસ આઉટ થઈ ચૂક્યા છે. અમે પોતે ક્રોસ આઉટ થઈ ચૂક્યા છીએ. અમે બધું સમજીએ છીએ. આજની જનરેશન મંદિરના નામે ક્યાંક રખડતી હોય છે, અમે આમ જઈએ છીએ, રખડતા હોય છે. અને ફ્રેન્ડ્સ, આજની જનરેશનના ફ્રેન્ડ્સ બહુ એક્ટર હોય છે, જે પોતાના પેરેન્ટ્સને અને બીજાના પેરેન્ટ્સને ઉલ્લુ બનાવતા, છેતરતા, ચીટ કરતા વાર નહીં કરે. તો શું આ યોગ્ય છે બધું? ફ્રેન્ડશીપ તમારા પેરેન્ટ્સ સાથે રાખો. ફ્રેન્ડશીપ જો તમે મેરિડ છો તો તમારા વાઈફ સાથે રાખો. ફ્રેન્ડશીપ રિક્વાયરમેન્ટ છે તો એને એવા બાળક સાથે, એવા છોકરા સાથે, એવા સ્ટુડન્ટ સાથે રાખો કે જે તમને હર હંમેશ કામ લાગે, તમને સાચો સાથ આપે. અત્યારે તમે જુઓ ને તો કોઈ કહે ને કે ચાલને આપણે અહીંયા કથામાં જવાનું છે, સિમ્પલ કહીએ કે ભાઈ કોઈ યજ્ઞ રાખ્યો છે કે ભાઈ વોટ એવર, કોઈ પણ સારા કામમાં જવું છે, સત્સંગમાં જવું છે, તો ગાંડો કહેશે તમને કે આ રાઈટ ધાર્મિક આવ્યો, રાઈટ? અને કહેશે કે ચાલને જઈએ, મજા આવશે, મેળો આવ્યો છે, ક્યાં તો ક્યાંક રખડવા જવું છે, કાં તો ડીજે ચાલુ છે, વિસર્જન ચાલુ છે, મજા આવશે. તો સાત વાગ્યાના નીકળશે, રાત્રે બાર વાગ્યા સુધી ફ્રેન્ડશીપ નિભાવશે. પણ જ્યારે સારી વસ્તુનું નોલેજ લેવાનું હોય, સત્સંગ ટાઈપ, ત્યારે સવારે સાત વાગે ના જાય, રાત્રે સાત વાગે પણ ના જાય, સાત મિનિટ પણ ના જાય. તો શું આ બધી ફ્રેન્ડશીપ તમને ક્યાંય પહોંચાડશે? નહીં, ક્યાંય નહીં પહોંચાડે. સારા થોટની ફ્રેન્ડશીપ હોવી જોઈએ. ફ્રેન્ડશીપ that means તમે બધું શેર કરો. તમારા પેરેન્ટ્સથી બેસ્ટ ફ્રેન્ડ કોઈ છે જ નહીં, જો તમે અનમેરિડ હોવ તો. મેરિડ હોવ તો તમારું ફેમિલી બેસ્ટ ફ્રેન્ડ છે, તમારા સિસ્ટર છે, તમારા બ્રધર છે, તમારા વાઈફ છે, તમારા બેસ્ટ ફ્રેન્ડ છે. કે તમારા ફેમિલી જે તમને સમજી શકશે એ બહારનો વ્યક્તિ નહીં સમજી શકે. તમારી જે ફ્રેન્ડશીપ છે એ શોર્ટ ટાઈમ માટે છે. તમારી ફેમિલી ફ્રેન્ડશીપ છે એ તમારા લોંગ ટાઈમ માટે છે, તમને જન્મો જન્મ કામ લાગશે. ઘણીવાર મને મારા વાઈફ કહેતા હોય છે કે તમે આટલું બધું બેસ્ટ વર્ક આપો છો પંદર વર્ષથી, તો તમારા કોઈ ફ્રેન્ડ્સ કેમ આમ ક્લોઝ ફ્રેન્ડ્સ કેમ નથી? કે જે તો હું એક જ વર્ડમાં કહું કે હું ધારું ને તો હું અહીંયા રોજ મારા ક્લોઝ પાંચ હજાર ફ્રેન્ડ મારા ઘરે આવે, રાઈટ, એવો માહોલ ક્રિએટ કરી શકું છું, રાઈટ? બટ મારી મારા ફેન છે, મારા ફ્રેન્ડ્સ કોઈ નથી. હું એવું કામ કરું છું, હું મારા કામને મારો મિત્ર બનાવું છું, ઓકે? મારા વાઈફ છે એ મારા ફ્રેન્ડ છે, મારા મમ્મી પપ્પા છે મારા ફ્રેન્ડ છે, મારા સિસ્ટર છે ફ્રેન્ડ છે, રાઈટ? આ આનાથી વિશેષ ફ્રેન્ડ કોણ મળશે તમને?
મને ઘણી વાર થાય કે અમે જ્યારે કોલેજમાં હતા ત્યારે અમારું આખું ગ્રુપ હતું. આ ફ્રેન્ડ્સ ગ્રુપ છે. સમય સમયે તમારી ફ્રેન્ડશીપ બદલાવી જરૂરી છે. સમય સમયે તમારો ચેન્જીસ આવવો જરૂરી છે. એમાં એવું ન હોય કે યાર, સમય જતાં માણસ બદલાઈ ગયો. અપડેટ રહેવું જરૂરી છે. કેમ તમે અત્યારે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરો છો? બાકી આવતા હતા જૂના નોકિયાના મોબાઈલ. રહો અત્યારે જુઓ, લેટેસ્ટ એઆઈ ટેકનોલોજી આવશે. જૂની સિસ્ટમ સાથે વળગ્યા રહેવાનું નહીં, લેટેસ્ટ અપડેટેડ રહો. તમારા જે જૂના માહોલમાં જ રહેવું જરૂરી નથી, સમય સાથે બદલાવવું પડશે. ઓકે, ક્યારે કોણ શું ક્યાં કામ લાગવાનું છે, ક્યારે કોના વિચાર તમારી લાઈફ ચેન્જ કરવાના છે, ક્યારે કોના થોટ્સ, વર્ક, did એ તમારી લાઈફનો ટ્રેક બદલવાના છે, એનું નોલેજ તમને હોવું જોઈએ. તમે બધી જ વસ્તુ શેર કરો તો તમારી ફ્રેન્ડશીપ કહેવાશે અને બધું શેર કરી શકો એ માટે ફેમિલી, એનાથી બેસ્ટ ફ્રેન્ડ કોઈ હોઈ જ ન શકે. મને ઘણીવાર હું ડિસ્કશન કરતો હોઉં મારા સ્ટુડન્ટ સાથે, ત્યારે આ વસ્તુને હું વારંવાર રિપીટ કરતો હોઉં છું કે ફ્રેન્ડ્સ એ તમારી લાઈફનો ટ્રેક બગાડી શકે છે અને ટ્રેન તમારી ટ્રેક પરથી ઉતારી પણ શકે છે. તમે જુઓ ને, ઇન્સ્ટાગ્રામ પર ઘણીવાર જોઉં તો લગભગ પાંચ પાંચ હજાર ફ્રેન્ડ્સ હશે ફેસબુક પર, રાઈટ? બટ એ કેટલા ફિલિંગ્સ સાથે જોડાયેલા છે? કોઈ જ નહીં. ઘણા બધા ફિફ્ટી પર્સન્ટેજ અનનોન હશે. બસ ઇન્સ્ટાગ્રામ પર ફ્રેન્ડ બન્યા. કઈ રીતે? ગ્રુપ બનાવ્યું, રાઈટ? અને મજા આવી એવું કામ કર્યું, મજા આવી વાતો કરી. હવે તમારી મજા શેમાં છે અમને ખબર જ છે, રાઈટ? ગ્રુપ બનાવ્યું અને ફ્રેન્ડ બની ગયા. અને ઘરમાં જે સગા ભાઈ બહેન છે એની સામું પણ જોતા નથી, એની સાથે ઝઘડા કરો છો, એનું શું મિનિંગ? મોબાઈલમાં ગેમ રમતા હતા, ગેમમાં ને ગેમમાં અમદાવાદી, રાજકોટિયન, સુરતના ફ્રેન્ડ બની ગયા. તમે વિચાર તો કરો કે જ્યાં આત્મીય સંબંધ છે ઘરમાં, રાઈટ, ત્યાં તમારી એક સ્માઇલ થતી નથી, ત્યાં સતત ગુસ્સામાં હોવ છો. અને પેલા બહારના કે જેનો ફેસ નથી જોયું તમે, એ લોકોને તમે બેસ્ટ ફ્રેન્ડ માનો છો. તમને ખ્યાલ પણ નહીં આવે ક્યારે તમારી લાઈફ સ્પોઇલ થઈ જશે. એટલે ફ્રેન્ડશીપ ડે ને એ રીતે સેલિબ્રેટ કરો કે તમને ખબર પડવી જોઈએ કે ક્યાં ક્યાં વળવું, ક્યાં ન વળવું. તમને ઘણીવાર એવું થાય, શું તમારા ફ્રેન્ડ્સ જ નહોતા? નહીં, અમારે ફ્રેન્ડ્સ ઘણા બધા હતા, ગુડ, બેડ, ચિત્ર વિચિત્ર. અમારે બી ઘણા ફ્રેન્ડ્સ હોય જે અમારી સામે નેગેટિવ એક્ટિવિટીઝમાં રિલેટેડ હોય, ઘણા સ્મોકર હોય, ઘણા આલ્કોહોલિક હોય. તો શું એ ફ્રેન્ડ સાથે અમે નહીં ફર્યા? ફર્યા જ છીએ. અમે કેમ ફર્યા છીએ? અમે એમને ચેન્જ કરવા માટે ફર્યા છીએ. તમે ઘણીવાર મને મળશો તો હું તમને વાત પણ કરાવડાવીશ કે ભાઈ, આ લગભગ થર્ટી ફાઇવ ફોર્ટી ફ્રેન્ડ્સ મારા જે છે કે જેમને મેં આ ચાર પાંચ વર્ષમાં એમની લાઈફનો ટ્રેક ચેન્જ કરી દીધો છે. ફ્રેન્ડ્સ આવા હોવા જોઈએ.
રાઈટ? ઘણીવાર તમે એક્ઝામ્પલ આપતા હશો તમારા ફેમિલીમાંથી કે ફ્રેન્ડ્સ કૃષ્ણ ભગવાન જેવા હોવા જોઈએ. It's okay, એ બહુ દૂરની વાત થઈ ગઈ, એ એમને તમે નહીં સમજી શકો. એ જે કામ કરે છે, એમણે જે કામ કર્યું છે, રાઈટ, એમણે જે દુનિયાને ફ્રેન્ડ્સ બનાવી છે, આખું ગામ કે જે એમની પાછળ ગાંડું થતું હતું, એ ગોકુળ હોય કે મથુરા હોય, એ સમજવું દૂરની વસ્તુ છે. બટ તમે અત્યારે એટલું તો વિચારો કે તમારું સ્ટ્રેસ લેવલ જે ઘટાડે છે એને કહેવાય ફ્રેન્ડ. એવા ફ્રેન્ડ્સ પણ હોય છે કે જે નેગેટિવ વિડીયોઝ મોકલીને તમને તમારું સ્ટ્રેસ લેવલ ઘટાડે છે, બટ એ શોર્ટ ટાઈમ માટે છે. સ્ટ્રેસ લેવલ ઘટાડવા માટે ઘણા ફ્રેન્ડ્સ એવા પણ છે. તમે સારા એરિયામાં રહો છો એ તમારું ગુડ લક છે. બાકી અત્યારે જુઓ, ગુજરાત હોય કે ગુજરાતની બહાર હોય, અત્યારે જેમ પાન પડીકી દરેક ગલ્લે મળે છે, એમ ડ્રગ્સનું સેવન દરેક ગલ્લે, બહાર સ્ટેટમાં કાં તો ગુજરાતમાં કાં તો ગુજરાતની બહાર ઘણી બધી જગ્યા પર આવું જોવા મળે છે. તો શું એ સ્ટ્રેસ લેવલ તમારા ફ્રેન્ડ્સ ઘટાડશે? રાઈટ? એ શોર્ટ ટાઈમ હશે. તમારું સ્ટ્રેસ લેવલ જો લોંગ ટાઈમ ઘટાડવું હોય તો એને ગુડ થોટથી જ ઘટાડી શકાય છે, બાકી એ પોસિબલ જ નથી. ફ્રેન્ડ્સ હોવા જોઈએ, કેવા હોવા જોઈએ કે જે તમારા ફેમિલીને સમજી શકે, જે મેચ્યોર હોય. ઇમેચ્યોર ફ્રેન્ડ્સ કે જે બાઇક રેસ કરાવે છે, ઇમેચ્યોર ફ્રેન્ડ્સ કે જે ચલને રખડશું આપણે, કોઈ રિક્વાયરમેન્ટ નથી છતાં ટ્યુશનમાં જઈએ, એક્સ્ટ્રા ટ્યુશન બંધાઈએ, ફરશું, ત્યાં પેલા આવે છે, પેલી આવે છે, મજા આવશે, ટ્યુશનના બહાને કલાક અડધો કલાક આમ તેમ રખડાશે. આ ફ્રેન્ડ્સ આ આ ન હોવા જોઈએ, ભલે એ ટોપર છે. અમારા અમે અમારું એજ્યુકેશન, કોલેજ એજ્યુકેશન જે આણંદનું હતું, એમાં અમારી કોલેજના ઘણા રેન્કર, ઘણા ટોપર્સ હતા, બટ એમના થોટ્સ ટોપર જેવા નહોતા. એ જસ્ટ રટ્ટા મારી શકતા હતા અને ફર્સ્ટ ક્લાસ લાવી શકતા હતા, બટ એમના થોટ નેગેટિવ બહુ જ હતા. અને એ એના લીધે અત્યારે પણ ઘણાના મેસેજ આવે કે યાર અમને હજી અમે સેટ નથી થયા, ચૌદ વર્ષ તેર વર્ષ થયા, અમે લોકો સારામાં સારું સેટ થઈ ગયા હતા બે ચાર વર્ષે જ, અત્યારે પંદર ચૌદ વર્ષ થયા છતાં એ લોકો અમને મેસેજ કરે છે. ટોપર્સ, હા અમે ટોપ ટેનમાં આવતા હતા, ફર્સ્ટ સેકન્ડ રેન્કર અમને કહે છે કે અમે યાર હજી સેટિસ્ફાઈડ નથી અમારી જોબથી, શું તમારે ત્યાં સેટ થશે જોબ? રાઈટ? જ્યારે ત્યારે મને એમ થાય છે કે નહીં, ચલો પેરેન્ટ્સ થ્રુ જે અમને માઇન્ડ મળ્યું છે કે આ માઇન્ડ મળવા પાછળનું રીઝન પેરેન્ટ્સ જ છે. તમે તમારું ગમે તેટલું એગ્રેસિવ દિમાગ હોય એ ડ્યુ ટુ પેરેન્ટ્સ છે, તમારું દિમાગ જેટલું કૂલ છે ડ્યુ ટુ પેરેન્ટ્સ છે. એ પેરેન્ટ્સના સંગમાં રહી અને જે છો તમે એ છો, તો પેરેન્ટ્સથી બેસ્ટ ફ્રેન્ડ કંઈ નથી. અને તમે છો એ શું સમજો છો? શું ઘણું સારું છો.
અત્યારે કહેવાય કે ભગવાન જે કરે છે આપણા માટે બેટર કરે છે. તમને તકલીફ આપે છે એ પણ તમારા માટે બેસ્ટ છે. એનું કંઈક રિઝલ્ટ મળવાનું છે, એનું કંઈક આઉટપુટ મળવાનું છે. એ તકલીફને તકલીફ ન સમજો. એ તકલીફ એ તમારા નેક્સ્ટ એન્ટ્રી છે, તમારું પોઝિટિવ થવા માટેની એન્ટ્રી છે. બટ એ તમારા દિમાગ પર જાય છે. ઓલવેઝ બી પોઝિટિવ અને ઓલવેઝ એક્સપેક્ટ એટલું બધું ન કરો કોઈના થ્રુ. તમે એટલું બધું એક્સપેક્ટ કરશો તો તમને હર્ટ થશે જ. તમે એવું એક્સપેક્ટ કરશો કે એજ્યુકેશન રિલેટેડ વાત કરીએ કે મને પચાસે પચાસ સમ્સ મારા મેથ્સના ટીચર કરાવે, રાઈટ? તમારી ડાયજેસ્ટમાંથી દરેકે દરેક એમસીક્યુ સર્ચ કરી આપે મેડમ, સર, તો એ એ એ એક્સપેક્ટેશન છે. તમારે હાર્ડવર્ક કરવું જ પડશે. તમારા ફ્રેન્ડ્સ તમારા ટીચર છે, તમારા ફ્રેન્ડ્સ તમારા પેરેન્ટ્સ છે. તમારા પેરેન્ટ્સ, તમારા ટીચર તમને ડાયરેક્શન આપી શકશે, તમારું પચાસ પર્સન્ટ કામ કરી શકશે, બટ બાકીનું પચાસ પર્સન્ટ તમારે જાતે કરવું જ પડશે. અને સ્ટ્રગલથી જે તમને એક્સપિરિયન્સ થતું હોય છે એનાથી બેસ્ટ કંઈ જ નથી. તમારા ફ્રેન્ડ્સ એ તમારા વર્કને માનો. તમને ઘણીવાર હું મારા સ્ટુડન્ટને કહેતો હોઉં છું કે કેમ અમને થાક નથી લાગતો? સેવન ટુ સેવન, આજની જ વાત કરું તો ફોર થર્ટી ઘરે આવ્યા પછી કન્ટિન્યુઅસ ચાર પાંચ પેરેન્ટ્સ, ઇવન મારા ઘરને અડીને હોસ્ટેલ છે, હોસ્ટેલના પેરેન્ટ્સ સન્ડે આવતા હોય છે, સેટરડે આવતા હોય છે, તો ચાર પાંચ પેરેન્ટ્સ હમણાં સાડા નવ વાગે ફ્રી પડ્યા. સન્ડે જેવા દિવસો પર શું અમને ના આવડે? એન્જોય કરતા હોય છે અમે પણ. તમારા જે ટોટલ એન્જોય કરો છો એટલું એન્જોય અમે પણ કરીએ છીએ, પણ એ અમે એન્જોય અમારા કામ કરતાં કરતાં અમે એન્જોય કરીએ છીએ. અમે એટલું બધું વર્ક કરીએ છીએ દિવસમાં બાર તેર કલાક. એ બાર તેર કલાક જો કન્ટિન્યુ સ્ટ્રેસ લઈને અમે કામ કરીએ તો શું અમે સક્સેસ જઈએ? ના જઈએ. અમારું કામ એવું છે કે જે સ્ટ્રેસ ઘટાડે છે. એટલે તમારી ફ્રેન્ડશીપ તમારી બુક સાથે રાખો, તમારી ફ્રેન્ડશીપ તમારા કામ સાથે રાખો. તમે જે કરો છો ઇન્ટરેસ્ટથી કરો છો. અને ફ્રેન્ડ્સ હંમેશા હજાર નહીં, બે રાખો, બટ એ સારા થોટવાળા રાખો, તો તમારે બહાર ફ્રેન્ડ્સની જરૂર નહીં પડે. જ્યારે તમારા એગ્રેસિવ થોટ્સ રાખશો ત્યારે તમારે ફ્રેન્ડ્સની ઝઘડામાં જરૂર પડશે, અને એ ફ્રેન્ડ્સ આવશે, એ ઝઘડા એકના દસ ઝઘડે પહોંચાડશે અને એન્ડમાં એનું કોઈ સોલ્યુશન તમને નહીં મળે. એન્ડમાં તમે કોઈક ને કોઈક વ્યસનના એડિક્શનમાં લાગી જશો. એટલે ફ્રેન્ડ્સ જો બનાવો તો સારા બનાવો, ન બનાવો તો બેટર છે. પણ ખોટા કે ભાઈ ફ્રેન્ડ્સ બનાવી દીધા, ગલ્લે બેસતા, નાકે બેસતા, ગમે ત્યાં રખડતા, મોંઘી મોંઘી બાઇકો લાવતા, રાઈટ, મોંઘા મોંઘા ક્લોથ પહેરતા સ્ટાઇલિસ્ટ ફ્રેન્ડ્સ બનાવી દીધા, તો એ તમને અને તમારી ફેમિલીની લાઈફ માટે બહુ ડિસ્ટર્બન્સ બનશે. ઓકે, તો ફ્રેન્ડશિપ ડેમાં આટલું જ કહેવું છે કે તમારી ફ્રેન્ડ્સ તમારા ફેમિલી છે, તમારા વાઈફ છે, તમારા બ્રધર સિસ્ટર છે, એને જસ્ટિફાઈ કરો, એમને ફોલો કરો, એમની સાથે એવી ગાઢ હાર્ડ ફ્રેન્ડશીપ બનાવો કે જે તમને લાઈફ ઇઝી બનાવવામાં બહુ યુઝફુલ રહે. Okay, thank you all of you.